એ યા હસલા બેઠા મારા દાદા લુણાની દેવી, મારા દાદા એ મારા વડવાની દેવી. એ મારી આ વિઠ્ઠલપુરની જગતી માથે ચંદનનું ઝાડવું બનાવ્યું, બોલતો પાવો દસાયો મારા દાદા પઠાણિયાની દેવી. આ મારી વસ્તી છે ને મને બહુ વાલી લાગે. અરે કે છે ને કે વાયડે વેલો જાય, વાયડે વેલાને ખાય, રાખના રતન ઓળવે પછી રાવું કેના પાયે પડે. પણ શેતરતી નહીં મારા બાપા પઠાણની દેવી, મારા દાદા એ લુણિયાની. બધા શું મારી નાઈ મને ટકોરો મારો, મને પઠાણિયાની દેવીને, એ મારી વસ્તીને, મારી નાયતીને નો શેતરો. કદાચ મારી નાય મને ગરીબની દેવીને મને ટકોરો મારે અને મારી ધર્મમાં મારા બાપ એક દિવસ સમય આ જગ્યા માંથી ડોહલિયો હતો. મરી જગમાલિયા એ વાહનની દીવી, મરી પાવાની દીવી, મરી પાવાની. અરે એ આ જગ્યા માથે બોલતો પાવો રસાયો મરી નાય, પણ મારી વસ્તી મારે પાવો છોડવો પડે. મારી વસતી મને ઓળખજો, મને પઠાણિયાની દીવીને મને ઓળખજો. અમરે મારા બાપા એ રાય સિંહની દેવી, મારા બાપા પઠાણની. આ જગતિયું કુલી પરવા દેતી નહીં.
એ આ માળો વિખાવા દેતી નહીં હો. મારા બાપ જેમ પઠાડી આઈએ હરી હરી ભેગી કરીને મારી આ જગ્યા માથે માળો બનાવ્યો છે. અને બેટા, આજે મારી વસ્તી મને ઓળખે ને, આપણી અધિકા માથે મારી વસ્તી મને ઓળખી લે ને, અને કદાચ મારી વસ્તુને જો ઢાંકું ધોરાવા દઉં ને, તેથી મને વિહોત મને પારગરીને ખોટ બે બાપ. હા, અને બે ઘડી મારા મામાને યાદ કરી બાપ. આજે મારો ધોરી ધજાનો ધણી કહેવાય. જેમ લુણસરની જગ્યા માથે મારા બાપ લુણા બાપાએ પૂજ્યો હોય છે, એમાં વિઠ્ઠલપુરની જગ્યા માથે કોક દી મારા બાપ પઠાણે તને પૂજ્યો હોય. અને બધા મારા વિંજવાડિયા કુળની માલિકો કદાચ મને ધોરી ધજાના ધણી મને મામાને હાથ તો કરે, કદાચ હાકલ દે અને હમો જો જવાબ ન દઉં તેથી તો મને મામાને કોણ ઓળખે બાપ હે? અને તેથી મારો મામો મોજ કરાવે, પણ આ મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે, એ મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે. મોજીલો રે મામો મને મોજ કરાવે જો, મોજીલો રે મામો મને મોજ કરાવે જો. ભલે મામા ભલે, ભલે મામા ભલે. આ વીજવાડિયા કુળનો રે મામો મોજ કરાવે જો, લુણ સરવાડો મામો મોજ કરાવે જો. મારી બોલી જેમ કરી યાતના જેમ વધારનારા, મારી બોલી કરી યાતના વધારનાર કહેવાયો. બેટા, મને પૂરા પૂરા ને મને ટકોરો ન હોય. ભાઈ, પૈસા હમણે ઉડાડવાના છે મારા વાલા, પણ એક જરાક 5 મિનિટ નિરાંત રાખો. મારી દેવીને જુગતે જમાડનાર, મારી દેવીને જુગતે જમાડનાર, મારી હરસતી, મારી વિહોત પાદગરીને જુગતે જમાડનાર એવા મારા હુરાપુરાની હવાયું હોય. એ મારા બાપ લુણાની હવાયું, મારા બાપ પઠાણની હવાયું હોય. બધા મારી મસ્તી આ જગ્યા માથે એક માણસ મોતી બની અને મને મુઠ્ઠી દઈને જો મૂળો ન બનાવું ને, એ તેથી મને ધારાના ધણીને મને ખુશ છે બાપ. હા, મારી પેથિયા પૂજની એ મારી ગાંડી ધાવડી કહેવાય. મારું ભાખેલું જો ભોયે પડે, 52 પાણાના ચોપડાની માલિકો જો લેખ નો લખી દઉં ને, એ મને પેથિયાની મને ધાવડીને કોણ ઓળખે મારી નાઈટે? હા મળી. હા મળી, એ તારા ભાખેલા ભોયે ન હોય મળી. હા મળી. એ મળી તારા ભાખેલા ભોયે ન હોય મળી, તારો ટેમ ન પડે મળી. હા મળી.
મળે આ લાવરા વાળા ઘેરાનો તેતરા વાળા ઘેરાનો ઘેરો ઓલા ગેલે વાલા હતા ગયા વિદેશ ડાયા માલાના દુકાન પીડ્યા. જી તને સમજાવવા વાળા, જી તને મનાવવા વાળા હતા, મારા બાપ પઠાણીયા દેવાના દુકાન પીડ્યા હો. હે વાલા ગયા હતા ગયા વિદેશ ડાયા માણાના પીડા દુકાન. હસલા હતા નહીં તો હાઈલા ગયા, એના પગલા પીડા છે. ઈ હસલાની માયા મેલતી નહીં, મેલતી નહીં, મેલતી. તને કોણ સમજાવશે, તને કોણ રીઝાવશે મારી ગરીબની? તને કોણ પાવે તને પાછી લાવશે મારી પાવાની દેવી, મારી પાવાની. એમણે મને તારી રતિ ગતિને કોણ જાણશે? એક દિન સમય મારો બાપ પઠાણીઓ આ જગ્યા માથે હતો કે મને ઈ તને મને હિમાલય જાતી હોય તો તને ઈ પાછી લાવે. પણ મને રઘુડા બેટા, આજુ પઠાણીયાની દેવી કાલે ઈ હતી ને આજે ઈ સૌ. મારા બાપ પઠાણીયાની તને ગાદી દીધી છે અને બધા જો કદાચ જાણકાર તને જોશી બનાવી દઉં બાપ. હે કે મારી પારકા પાથરમાં જાવ, કોઈ લાગ્યો લાગ મને મને સે કરતી નહીં, મને સે કરતી નહીં, મને સે કરતી નહીં, મારી દેવી મને સે કરતી નહીં, મને સે કરતી નહીં, મને સે કરતી નહીં, મને સે કરતી નહીં મારી દેવી. મને પારકા પાથરમાં મને લઈ લઈ મને લૂંટાવતી નહીં મારા બાપા પઠાણિયાની.
મારો લાખનો મારો મારો વિખારા અરે મારે માયા નથી જોતી હો, મારે માયા નથી જોતી, મારે ધન નથી જોતું, પણ આ મારા બસડા છે ને એની માયા જોતી. બેટા, મારી વસ્તી મારા ગોળ માથે હાલે ને જગતના શોકમાં મારી વસ્તીને રાજા કરી નો ફેરવું ને તેથી મને પઠાણિયા ગરીબની દેવીને ખોટ બે મારી લાઈફ. આમાં હા મને હા આમો એ ખમા બાપ ખમા. હા ભગત હા. મને ઊંડા કુવે મને ઉતારી, મને વળતલા વાટતી, મને વળતલા વાટતી મરી દેવી દેવી દેવી. હવે આ વિશ્વાસીને છેતરતી નહીં હો. આ વસ્તીને જોજે ઓ ઊંડા કુવે ઉતારી વળતલા વાટતી. એટલે કેવું હોય ને તો કઈ લેજે, પણ જગતને કેવા દેતી નહીં હો. અરે બધા આ મારી વિઠ્ઠલપુરની જગ્યા હોય એટલું નહીં, પણ 52 ગામ હોય. મારા રઘુડા 52 ગામ હોય, મારું નામ લઈને જા. અને તારા પેલા જો તારી દેવી હાલતી નો થાવ ને પછી મને પઠાણીની દેવીને ખોટ ભે હો. હા મારા ઢોલામાં ધૂળું પાડતી, મારા ઢોલામાં ધૂળું પાડતી.
મને કમોતે મારતી નહીં હો. તો જગતની માલિકો જગત મને મેળા મારે, જગત પાસે મેળા ખવડાવતી નહીં મારા બાપની દેવી. કારણ કે આ જગ્યા માથે મારો બાપ જેમ પઠાણીઓ બની નબર હતો ને, રઘુડા તને નો શેતરું, તને નો શેતરું, તને નો શેતરું, તને નો શેતરું. આ પહુડાની માયા મેલતી નહીં, મેલતી નહીં, મેલતી નહીં. અને મને આ તારી દયા છે, હે, આ તારી દયા છે. આ મારી નાતની મલિકો કોક દી મારી નાતની દેવી જમતી અટકાઈ જાય ને તો મારી નાત ગોતતી ગોતતી આવે કે હાલો હાલો મારી નાત હાલો, એ વિઠ્ઠલભાઈની જગ્યા માથે હાલો, મારા રઘુડા પાસે હાલો. અને હું પઠાણીયાની દેવી જો કદાચ જો એકતા હો હો વરાના જો ગોતા નો ઉકેલી દઉં ને, હે, કદાચ જગતમાં દેવી જો બોલે જવાબ ન દેતી હોય, કાને મીણ હાથ દઈ ગઈ હોય, પણ કદાચ મારી પઠાણીયાની દેવીનું સહી નામું પડે ને, અને કદાચ બધા જો ભૂલેને માર્ગે નો સડાવી દઉં ને, તેથી મને પઠાણીયાની દેવીને ખાઈ ખૂબ દે. હા, અને માં કોઈ વરતિયા, કોઈ વાંજા મળે, કોઈ કામણિયા વિડાના ઘા કરે. અને એક દીનો સમય એવો બન્યો, લક્ષ્મી બુઆ હડતાલ બની જગ્યા માથે, જામુડિયાની જગતી માથે બાપ એવો મળી મેલા વિડાનો એવો પુરાણી કે કેવો કે જગતમાં એટલી નાયતના ભુવા બેઠા હતા પણ ક્યાંય દેવીનો વાહો નો આવે. પણ એક દી હોશિયારો યાહોડો પાયો મળી દેવી. અને અહીંયા બાપ પઠાણી દેવી પાસે જ્યારે આવી ને વાત, હે, કે આ એકેય ભુવા છે ને એકેય ભુવા પાસે દેવી જ નથી ભાઈ. તેથી મારા બાપ પઠાણીયાની દેવી બોલે હો, દેવી બોલે હો કે રેવા દે, રેવા દે મારી નાત, રેવા દે મારી દેવીને, મારી ગરીબની દેવીને મેળા મારમાં હો. હે, કે દેખાય દેખાય મારી વિજવાણીની દેવી હોય તો બતાવી દે. અને તેથી આવી ઊભી રહ્યો, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી એની રાખડી ક્યાં ગઈ? મારી પઠાણિયાની દેવી ક્યાં ગઈ? ક્યાં? તારી મેલી વિદાના કામણ હોય પણ મારી વિંજવાડીની દેવી પાસે તો તારું કામણ હાલવા દઉં. એ પરમાં જો પસારી નો મારું ને એ તારી મને પઠાણીની દેવીને ખાઈ દઉં. હા, હમણે તને ઓળખી ઓળખાય નહીં, તને ઓળખી, તને ઓળખાય નહીં, મારી દેવી. હા હા અમીરભાઈ, હા હા, જાજુ વાગે બા, જય હો બાપા, જય હો. એ જગત લે જગત નો આધાર, મારી દેવી જગત નો આધાર. મને એ જગત ને તો જગત નો આધાર હો.